તો રામ રામ સીતારામ, જય માતાજી બધાને. ને વાગી ગયા છે સાડા સાત ને આપણે જો ફ્રેશ થઈ ગયા છીએ ને ભેંસું ભેંસું દોઈને બપા ગયા છે દૂધ ભરવા. બાકી ભેંસુને ખાંડ ખવડાવીને આપણે તો એને નીણ નીરી દીધી, તો બધા માલ નીણ ખાય છે. અને આપણા કપાસિયા દેખાય છે હવે તો ઠેઠ આ શેઠેથી ઓલા શેઠા સુધી. તો કેવા કપાસ લાગે છે એનો કમેન્ટ કરીને જણાવજો. આખા ખેતરમાં હવે તો દેખાવા મળ્યા કપાસિયા. અને આજે આપણે આમાં જે ખાલા પડેલા છે ખાલા બુરવાના છે, એટલે હું કોરામાં જ સોંપી દેવા છે, કારણ કે વરસાદમાં તો લગભગ એક દિવસમાં થઈ જશે, કારણ કે આજ વાતાવરણ હાવ ફરી ગયું છે અને અત્યારમાં અત્યારમાં ઉકળાટ અને ગરમી પણ છે ને વાદળા અત્યાર દીના નીકળવા મળ્યા, એટલે આપણે ખાલા કોરામાં જ બૂરી દેવાના છે, કારણ કે ભીનું તો છે નહીં, એટલે કોરામાં ખાલા બૂરી દેવા છે. તો શું છે, પછી ગારામાં વાર લાગે અને ગારામાં પછી ગારો ખૂંદતા ખૂંદતા હાલવું પડે એટલે ભી પડે બેગ. ને કોરામાં સોંપાઈ ગયેલો હોય કપાસિયો તો ઉગવામાં વાર ન લાગે અને એકદમ નીકળી જાય કપાસિયો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને ચેનલમાં પહેલી વખત મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે શિરામણ કરવાનું છે, તો ચાલો શિરામણ કરી લઈએ ને પછી પાછા આપણે કામે વળગી જઈએ, તો થઈ જાય વહેલા છતાં પૂરું. પછી જવાનું છે આપણે વીસ વીઘા જે ફાર્મે રાખી એ વાળીએ. તો ચાલો શિરામણ કરી લઈએ. તો ફાઇનલી વાગી ગયા છે સાડા બાર અને આપણા ખેતરમાં ખાલા બુરવાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. આખા ખેતરમાં આપણે ખાલા બુરી દીધા અને આનું જવાનું છે આપણે જે ફાર્મમાં રાખવી વીસ વીઘા એ વાડીએ જવાનું થશે, કારણ કે આપણે કોરામાં જ બુરી દીધા છે. એટલે ભીનું છે પણ બે ઊંડું ભીનું છે, આપણે ઉપર ઉપર મૂક્યા છે કોરી પોપડીની હેઠે. બાકી વાદળા તો આજ ઘણા થઈ ગયા અને ગરમી પણ ખૂબ હતી. આજે દી નથી દેખાણો એટલા બધા વાદળા થઈ ગયા અને ગરમી તો આમ પરસેવો રેપઝેપ થઈ જતો હતા કામ કરતાં કરતાં, એવી ગરમી. ને આપણા કપાસિયા તો દેખાય.
પવન પણ ઉડે છે અત્યારે. હવે હાનનો એમ તો સાટા કરતા હતા થોડા થોડા, પણ પછી પાછા બંધ થઈ ગયા. હવે હાનનું જેમ થાય એમ કરું બપોર પછી. ને હવે થઈ ગયો છે રોંડા પાણીનો સમય, તો ચાલો રોંડા પાણી કરી લઈ અને પછી જઈ વહેલા છતાં આપણે જે ફાર્મમાં રાખ્યું વીસ વીઘા ત્યાં પણ આપણે કોરામાં અહીંયા સોંપ્યા એ રીતે સોંપી દેવાના છે. તો વરસાદ થાય એટલે ડૂલને સીધું ઉગવાનું જ રહે અને બહુ પાસ્તર ન રહે તો આપણે શું છે પાળા બાંધવામાં એમાં તકલીફ ન પડે બહુ જાજી, નકર આગતર પાસ્તર બહુ થઈ જાય છોડવા. બાકી આપણો ડુંગરો જો ઝાડવા બધા લીલા ઘાસ થઈ ગયા. તો ચાલો રોંડા પાણી કરી લઈએ અને જઈએ પછી વાડીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો રોંડા પાણી કરી લઈએ. તો વાગી ગયા છે સાત ને દસ અને લાઇટ તો છે નહીં આપણે. અને ફાઇનલી આપણે અત્યારે વ્લોગ શરૂ કરવાનો ટાઈમ મળ્યો આપણને, કારણ કે આજે તો આપણે જે ખાલા બુરવાના કામકાજ હતું અને વરસાદ પણ હારો હતા. બાકી જો આ સાંટા આવી ગયા હતા અને અત્યારે તમે જો વાતાવરણ એ કાળા ડિબાંગ વાદળા છે. અને બપોર પછી આપણને વરસાદે કામ કરવા નહોતું દીધું, કારણ કે ધીમા ધીમા સાંટા એક ધારું શરૂ જ રહ્યા. આ બધું જે કોરું હતું એ ભીનું કરી નાખ્યું પાછું સારે કોર. અને જો એ વરસાદ તો વરસતો હોય એવું જ લાગે છે. બાકી તો ચારે બાજુ મોટા મોટા વાદળા નીકળ્યા અને આપણે આવતો આવતો રહી ગયો, શરૂ તો થઈ ગયો હતો પણ કાંઈ આવ્યો નહીં. અને આપણે જો ભેંસું દોઈને થઈ ગયા છે રેડી અને આમ ખાણ પણ દઈ દીધું છે. અને વરસાદ આવે એવું લાગતું હતું એટલે આપણે બધા માલને, ભેંસુને અને પાડાને પાડીને બધા માલને આપણે ફરજામાં બાંધી દીધા અને નીણ પણ નીરી દીધી. આ ગમાણીમાં નીણ નાખી દીધી. અંધારું છે, લાઇટ તો છે નહીં. તો જો આપણે માલ પછી વરસાદમાં પલતા પલતા ફેરવવા પડે, એના માટે આપણે અગાઉ ફેરવી નાખ્યા. લાઇટ પણ છે નહીં. અને વાંસળાને બહાર રાખ્યા છે હમણાં વાહરવા ઘડીક, એને પણ ખાણ દઈ દીધું, ખાઈને જો બેઠા છે. તો વાદળા આ બાજુ પણ દેખાય છે. આપણે મીંદડી ક્યાં બેઠી?
અને જે સામે ડુંગર દેખાય છે એ શેત્રુંજય છે, શેત્રુંજય ડુંગર. અને એ બાજુ પણ વરસાદ હોય એવું લાગે. આગો આગો વરસે પણ આપણે અહીંયા આવતો નથી. અને આજે થાકી પણ એટલા ગયા છે કારણ કે એક ધારું કાંઈ કામ નહીં, ઘડીક હાલવાનું ને ઘડીક પાછું વાંકા વળીને કપાસિયા સોંપવાના એવું કામ હતું. અને આપણા કપાસિયા જુઓ દેખાય છે હવે તો, રાઈટ આ શેઢેથી ઓલા શેઢામાંથી દેખાય ઓલે. અને વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે. જેવી સવારે ગરમી પડીને એવું જ તે અત્યારે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, કારણ કે સવારેના વારે તડકો તો નહોતો પણ ગરમી કાળા ગજબની હતી. એ માટે તો આજ જો વરસાદ થતા થતા ન થયો, એ આ ગરમીના હિસાબે જ આજ આદર થયો એટલે બધો વાદળાનો ને એવો. આપણે કાલ ઓરો આવી જાય વરસાદ, પણ આવી જાય એ પાકું એક બે દિવસમાં. અને પવન પણ ઉડ્યો છે. અને હવે થઈ જાય આપણે ફ્રેશ, કારણ કે લાઇટ પણ છે નહીં, અંધારું છે. વહેલા છતાં નવરા થઈ જઈએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ, જય માતાજી.